કાળા મરીના ચમત્કારી ફાયદા. 1. 1 ચમચી ઘી, 8 મરી અને સાકરને મિક્સ કરીને રોજ ખાવાથી યાદશક્તિ તીવ્ર બને છે અને મગજની નબળાઈ દૂર થાય છે. 2. જો બ્લડ પ્રેશર વધી ગયું હોય તો અડધા ગ્લાસ પાણીમાં 5 મરીનો પાવડર મેળવીને પીઓ. તેનાથી બ્લડ પ્રેશર તરત કંટ્રોલમાં આવી જશે. 3. તપચો અને ગેસની સમસ્યામાં કાપેલા લીંબુ પર સંચળ અને મરીનો પાવડર લગાવીને રસ ચૂસો. તેનાથી તરત જ રાહત મળશે. 4. પેટમાં કરમિયા થયા હોય તો એક ગ્લાસ છાશમાં થોડો મરી પાવડર મિક્સ કરીને પીઓ. આ સિવાય રાત્રે કિશમિશની સાથે મરી ખાવાથી પેટના કરમિયા દૂર થાય છે. 5. જીરું, ખાંડ અને મરીને પીસીને પાવડર બનાવી લો. આ પાવડરને સવારે અને સાંજે અડધી ચમચી ખાઓ. તેનાથી મસામાં રાહત મળશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.